ઉના તાલુકાના વાંસોજ ગામમાં આહીર સમાજ દ્વારા જન્માષ્ટમી મટકી ફોડ ઉત્સવ ઉજવવામાં આવ્યો. જન્માષ્ટમી એટલે દ્વારકાધીશનો જન્મદિવસ, ત્યારે આજરોજ ઉના તાલુકાના વાંસોજ ગામમાં સમસ્ત આહીર સમાજ દ્વારા ભગવાન દ્વારકાધીશનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વાંસોજ ગામમાં આવેલ રામદેવપીર મંદિરથી એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલ તેમજ રથ સાથે હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નારા સાથે સમગ્ર વાંસોજ ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં ગામની શેરી તેમજ ગલીઓમાં કૃષ્ણના નાદથી વાંસોજ ગામ ગુંજી ઉઠ્યું હતું. તેમજ જુદી જુદી જગ્યાએ મટકી ફોડવામાં આવી, જેમાં ભૂતનાથ મંદિર, ખોડિયાર મંદિર, બાપા સીતારામ મંદિર તેમજ હનુમાન મંદિરે મટકી ફોડવામાં આવી હતી. અબીલ ગુલાબ તેમજ દહીંથી મટકી ફોડી સમગ્ર વાંસોજ ગામમાં વૃંદાવન જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. આહિર કાળુભાઈ, Diu24×7news, Vansoj.